vaibhav suryavanshi IPL ઓક્શનની સૌથી ચોંકાવનારી ખરીદારી. બિહારના સમસ્તીપુરનો આ ખેલાડી ઓક્શનમાં આવ્યો અને સોશિયલ મીડિયા પર છવાઈ ગયો. નમસ્તે દોસ્તો, હું છું મહેશ અને સ્વાગત કરું છું તમારું ગુજરાતી ક્રિકેટમાં. વૈભવ સૂર્યવંશી આ નામ હાલ સોશિયલ મીડિયા પર છવાયેલું છે. જ્યારે આઈપીએલ ઓક્શનમાં આ નામ આવ્યું ત્યારે રાજસ્થાને વૈભવ સૂર્યવંશીને 1.10 કરોડમાં ખરીદ્યો હતો અને આઈપીએલ ઇતિહાસનો સૌથી નાની ઉંમરનો આઈપીએલ ઓક્શનમાં ખરીદનાર ખેલાડી બન્યો હતો. માત્ર 13 વર્ષની ઉંમરમાં આઈપીએલમાં ખરીદાવું આ એક નવાઈની વાત છે. આટલી નાની ઉંમરમાં તો આપણે ક્રિકેટનો ક પણ નથી આવડતો અને આ બિહારના લાલે આઈપીએલ ઓક્શનમાં ખરીદ્યો. વૈભવ સૂર્યવંશી પિતા સંજુ સૂર્યવંશી, બિહાર સમસ્તીપુરના મોતીપુર ગામે જન્મ થયેલો. 5 વર્ષની ઉંમરમાં નેટ પ્રેક્ટિસ કરી, પછી જીજેએસ એકેડમી જોઈન કરી. એમના પિતાએ કહ્યું કે 10 વર્ષની ઉંમર હતી ત્યારે અમે ઘણી મહેનત કરી હતી, જમીન પણ વેચવી પડી હતી. પણ જ્યારે વૈભવને 1.10 કરોડમાં રાજસ્થાને ખરીદ્યો ત્યારે એમના ઘરમાં જશ્નનો માહોલ હતો. 30 લાખની બેઝ પ્રાઇસ ઉપર આવેલા વૈભવે રાજસ્થાન અને દિલ્હીએ બોલી લગાવી અને રાજસ્થાને 1.10 કરોડમાં ખરીદ્યો. જો રણજીની વાત કરીએ તો રણજીના ઇતિહાસમાં સૌથી નાની ઉંમરમાં ડેબ્યુ કરવાનો રેકોર્ડ પણ વૈભવ સૂર્યવંશીના નામે જાય છે. 12 વર્ષની ઉંમરમાં રણજીમાં ડેબ્યુ કર્યું હતું અને 5 મેચમાં 400 રન બનાવ્યા હતા. હવે એ આપણને રાજસ્થાનની ટીમમાં જોવા મળશે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય ગરવી ગુજરાત.